અ, જામનગર જિલ્લાના પંચે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ખીજડીયા બાયપાસ અ, વિસ્તારમાં અ, થોડા સમય પહેલાં અપહરણની એક બનાવ બનેલ. અપહરણની વિગત જોતાં એવી હતી કે ફરિયાદી સુરેશભાઈ ગોબરભાઈ ટોયટાને તેમના જ સમાજના અ, મુકેશભાઈ નરસિંહભાઈ ચિરોડિયા, પિયુષભાઈ ભીમભાઈ ચિરોડિયા, જયેશભાઈ રામભાઈ ચિરોડિયા, નંદીપભાઈ પબાભાઈ ચિરોડિયા અને રાજુભાઈ ચિરોડિયા નાઓએ અ, પિયુષભાઈની બહેનને સુરેશભાઈ ફરિયાદીના સંબંધી જસા ને અ, નામનો વ્યક્તિ અ, અપહરણ કરી ગયેલ, જે અનુસંધાને જસાની માસી ખીજડીયા ખાતે રહેતી હોય આ ફરિયાદીને ઘર બતાવવા માટે આરોપીઓ લઈ જતા અ, ફરિયાદી અ, ઘર બતાવી પરત આવતી વખતે આરોપીઓને તેમની અ, દીકરી છે તેના બાબતે સંતોષકારક હકીકત નહીં મળતા આ સુરેશભાઈનું અ, ત્યાંથી જ ખીજડીયા બાયપાસથી અપહરણ કરે અને અપહરણ કરી અને ઢોર માર માર્યાની હકીકત ફરિયાદમાં આપેલ અને તે અનુસંધાને ફરિયાદ લીધી. ત્યારબાદ પોલીસ દ્વારા ટીમ બનાવી આ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ. તેમાં એક આરોપીને અગાઉ ધરપકડ કરે અને બાકીના ચાર આરોપીઓને પોલીસ દ્વારા હાલ ધરપકડ કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ પીઆઈ શ્રી એમ એન શેખનાઓ પંચે પોલીસ સ્ટેશન કરી રહેલ છે.